SURAT શહેરના ઉધના વિસ્તારમાં આવેલ પટેલનગરમાં એક હચમચાવતી ઘટના બની હતી, જ્યાં બનેવીએ સાળી સાથે લગ્ન કરવાની જીદમાં સાળી અને સાળાની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. જેમાં આ ઝઘડામાં વચ્ચે પડેલા સાસુને પણ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા, જે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. SURAT શહેરના ઉધના વિસ્તારમાં આવેલ પટેલનગરમાં ગઈકાલે એક હચમચાવતી ઘટના સામે આવી હતી, જ્યાં બનેવી દ્વારા સાળી સાથે લગ્ન કરવાની જીદે વાત ઉગ્ર બનતા તેણે સાળી અને સાળાની હત્યા કરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર સંદીપ ઘનશ્યામ ગૌડ પોતાની પત્ની અને ત્રણ સંતાન સાથે રહે છે અને તેની સાળી મમતા, સાળો નિશ્ચય કશ્યપ અને સાસુ કેની લાલુ શકુંતલા વતનથી SURAT આવેલા હતા. તે દરમિયાન ગઈકાલે રાત્રે સંદીપે પોતાની સાળી મમતા સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેને કારણે ઘરમાં ઝઘડો થયો હતો. મોડી રાતે ઉગ્ર બનેલી ચર્ચામાં મમતા તથા તેના ભાઈ નિશ્ચયે જ્યારે તેનો વિરોધ કર્યો ત્યારે સંદીપે ચપ્પુ કાઢી બંને પર અચાનક હુમલો કરી દીધો હતો. આ હુમલામાં મમતા અને નિશ્ચયને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને સ્થળ પર જ તેમનું મોત થયું હતું. જ્યારે વચ્ચે પડીને ઝઘડો શાંત પાડવાનો પ્રયાસ કરતી સાસુ કેની લાલુ શકુંતલાને પણ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. હાલ તેમની હાલત પણ ગંભીર હોવાનું હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઘટના અંગે લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઉધના POLICE ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર થયેલા આરોપી સંદીપ ગૌરને રાત્રે ઉધના રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ ડબલ મર્ડરની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે દસેક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. એકસો બાર જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી. એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર બત્રીસ વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે.
એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ ચાર તારીખના રોજ પ્રયાગરાજથી surat આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો SURAT આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે, ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગૌડ, ઉંમર વર્ષ બત્રીસ, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારી મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગૌડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે, એમના પર પણ આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, POLICE પહોંચી, એકસો આઠ પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામ ગૌડને, ઉંમર બત્રીસને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.